નમસ્કાર, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર આપની સાથે. રક્ષાબંધન તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવાર. ઉજવીએ પ્રેમ અને સ્નેહથી, પણ યાર હર હંમેશની જેમ પેલા ભદ્રાબેન એટલે કે ભદ્રા આ વખતે સવારે પાંચ બાવનથી બપોરના એક બત્રીસ સુધી હાજર છે. આવો ભદ્રાને સમજીએ, આ ભદ્રા છે શું? ભદ્રા સૂર્યની પુત્રી છે, એટલે શનિની બેન થઈ. એટલે કષ્ટ અને બાધા ઊભા કરવા, હવનમાં હાડકા નાખવા એ તો એનો મૂળ ગુણ છે. સૂર્ય મહારાજ કંટાળ્યા, બ્રહ્માને વિનંતી કરી કે ભાઈ આ મારી દીકરીનું કંઈક ઠેકાણું પાડો. એટલે બ્રહ્માજીએ એને સાતમું કરણ આપી દીધું કે ભાઈ એ દરમિયાન તારે જે કરવું એ કરજે. એટલે વાહ ભદ્રા એ દિવસે સવારે પાંચ બાવનથી બપોરના એક બત્રીસ હોય આપે શું કરવાનું, રક્ષાબંધનનું શ્રેષ્ઠ મુહૂર્ત તમને આપું છું. ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સોમવારે સવારે છ ઓગણીસે સૂર્યોદય છે, એટલે એક ઓગણીસથી બે ઓગણીસ બપોરના સમયે ચંદ્રની હોરા છે. પૂનમ હોય ચંદ્ર બળવાન હોય, સોમવાર હોય ચંદ્ર બળવાન હોય, ચંદ્રની હોરા હોય એટલે ચંદ્રની હોરામાં પૂનમે સોમવારે ચંદ્ર આપોઆપ બળવાન બને. હવે એક બત્રીસ સુધી તો ભદ્રા હાજર ને હાજર જ છે. તમારે કરવાનું શું છે ખબર છે? બરોબર એક પાંત્રીસથી રક્ષાબંધનનો કાર્યક્રમ ચાલુ કરવાનો અને આ દરમિયાન તમારે આ મંત્ર અવશ્ય બોલવાનો છે. તેન ત્વામ રક્ષ બંધનામી રક્ષ માચલ માચલહ. અર્થાત રાજા બલિને જે ભાવથી રક્ષા બાંધવામાં આવી હતી તે ભાવથી હું બહેન એટલે કે તમારી જે બહેન હોય એ મનમાં ભાવ લાવે, આ મંત્ર બોલે અને તમારા કલાઈ ઉપર રક્ષા બાંધે તો આપોઆપ બંનેના સંબંધો, સ્નેહ, આયુષ્ય, રક્ષા બધું સજવાઈ રહેશે. આ એક વસ્તુ ખાસ યાદ રાખજો. મેં આપેલું મુહૂર્ત બિલકુલ ભૂલતા નહીં અને ખાસ સાચવી રાખજો આ મુહૂર્તને. મારા તરફથી રક્ષાબંધનની તમને સહસ્નેહ ખૂબ ખૂબ શુભકામનાઓ. મળીએ.